નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સુરતના લક્ષ્મણનગર નજીક આવેલ દીનદયાળ ચોકની આ ઘટના છે, જ્યાં બાઇક ચાલક સ્લીપ થઈ ગયા બાદ એકાએક બાઇકમાં આગ ભભૂકી ઉઠી. બાઇક ચાલક સમય સૂચકતા વાપરીને બાઇકથી દૂર ભાગી ગયો, જેના કારણે બાઇક ચાલકને ઈજા નથી પહોંચી. બાઇક આગમાં બળીને ખાખ થઈ ગયું. સ્થાનિક લોકો દ્વારા બાઇકમાં લાગેલી આગ બુઝાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ નથી થઈ.
ચાલુ ગાડી આ ગઈ.